સામાન્ય રીતે ખેડૂતોને હંમેશા દબાવવામાં આવતા હોય છે ને ખેડૂતોનો અવાજ તંત્ર કે રાજકીય નેતાઓ સાંભળતા ન હોવાની વાતો સંભળાય છે. પણ જાફરાબાદ પંથકના ખેડૂતોની સિમેન્ટ કંપનીઓ દ્વારા ખેડૂતોને જમીનોમાં થતી કનડગત સામે ભાજપના નેતા અમરીશભાઈ ડેર વહારે આવ્યા હતા અને બાબરકોટ ગામેથી સરપંચ સહિતના ખેડૂતોને લઈ અમરેલી કલેક્ટર કચેરીએ પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર પહોંચ્યા હતા અને પૂર્વ ધારાસભ્ય અને હાલના ભાજપના નેતા અમરીશભાઈ ડેરે કલેક્ટર સમક્ષ ખેડૂતોની વ્યથાઓ જણાવી હતી અને સિમેન્ટ કંપનીઓ દ્વારા બાબરકોટ ગામની જમીનોમાં માઇનિંગ આવેલ હોય ત્યારે વર્ષો પહેલા જ્યારે કંપનીઓ દ્વારા ખેડૂતોને ભોળવીને જમીનો આઠથી દસ હજારના ભાવે જમીનો લઈ લીધેલ હતી ને ત્યારે કંપનીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે જ્યારે જમીનોની કંપનીઓને જરૂર માઇનિંગ માટે જરૂર પડશે ત્યારે હાલના ભાવો આપશું, પરંતુ હવે કંપનીઓ દ્વારા ખેડૂતોની જમીનો પર પોલીસ પ્રેશર નાખીને લેન્ડ ગ્રેબિંગ જેવા કેસો કરીને ડરાવી ધમકાવીને પોલીસે કેસો કરવામાં આવે છે. ત્યારે અમરેલી કલેક્ટર દ્વારા અમરીશભાઈ ડેર અને ખેડૂતોનું આશ્વાસન આપ્યું છે અને આવતીકાલે કલેક્ટર અને કંપનીના અધિકારીઓ અને ખેડૂતોને આધાર પુરાવા સાથે ઉપસ્થિત રહી બેઠકનું આયોજન કરવા જણાવ્યું હતું. ત્યારે બાબરકોટના ખેડૂતોની ખોટી કનડગત સામે એકમાત્ર પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર આગળ આવ્યા હતા અને અગાઉ પણ મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરીને કંપનીઓ પર લગામ લાગેલ હતી, પણ હાલ કંપનીઓ દ્વારા ખેડૂતોને વધુ હેરાન પરેશાન કરાતા આજે અમરીશભાઈ ડેર ખેડૂતોની વહારે આવ્યા હતા.
એવા શું પરિણામ મળશે?
બાબરકોટ ગામે ઓગણીસો બ્યાસીથી UltraTech cement unit, Narmada cement અને અલ્ટ્રાટેક સિમેન્ટનું બીજું યુનિટ એટલે કે ગુજરાત સિમેન્ટ વર્કર્સ, આ બંને કંપનીઓ બાબરકોટ ગામે કાર્યરત છે અને આ બંને કંપનીનું માઇનિંગ લીઝ છે એ બાબરકોટ ગામે આવેલું છે. વર્ષો પહેલા જ્યારે આ બંને કંપનીઓ આવી ત્યારે લોકોને ભો- ભોળવી ફોસલાવીને ખૂબ જ સસ્તા ભાવે આઠ દસ હજારના ભાવથી જમીનો ખરીદી લેવામાં આવી હતી અને ત્યારે કહેવામાં આવ્યું હતું કે જ્યારે અમારે આ જમીન માઇનિંગ માટે જરૂર પડશે ત્યારે અમે જે ભવિષ્યના ભાવ છે એ આપશું. પરંતુ હાલમાં વર્તમાન સમયમાં કંપની દ્વારા ખેડૂતોને એનકેન પ્રકે પ્રકારે દબાણ ઊભું કરી પોલીસ પ્રોટેક્શનને સાથે રાખીને બળજબરીપૂર્વક ગામના ખેડૂતોને જમીનો છે એ પસાવી પાડવામાં આવે છે અને લેન્ડ ગ્રેબિંગ જેવા કેસો કરી અને લોકોને ડરાવી ધમકાવી મ- અને પોલીસ કેસો કરવામાં આવે છે. એ બાબતે અમે આજે માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને માન્ય મુખ્યમંત્રી સાહેબ અને ગૃહમંત્રી સાહેબ અને મહેસૂલ વિભાગમાં એની નકલ ફોરવર્ડ કરી.
કલેક્ટરે શું
કલેક્ટર સાહેબે આવતીકાલે જે કાંઈ ગામમાં પ્રશ્નો ઇસ્યુ ઊભા થાય છે એના તમામના આધાર પુરાવા સાથે લઈ અને મુલાકાત લેવાનું કહ્યું છે.
રાજુલા વિધાનસભાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ખેડૂતોની જમીન સિમેન્ટ કંપનીઓ દ્વારા ઘણા સમયથી લઈ લેવાની વાત હતી. એ સંદર્ભે ગઈકાલે બાબરકોટના સરપંચશ્રી સહિત ઘણા બધા ખેડૂતોના આગેવાનો મારા કાર્યાલયે પધાર્યા હતા. ચોક્કસ પ્રમાણે એની આંખમાંથી આંસુ પડવાનું જ બાકી હતું અને એનું કહેવાનું હતું કે ભૂતકાળની અંદર નવા કાયદા મુજબ જે રીતે ખેડૂતોને વળતર મળવું જોઈએ એ વળતર કંપનીઓ આપતી નથી. રજૂઆત અસંખ્ય વાર કરી છે ભૂતકાળમાં પણ, છતાં પણ આપતી નથી અને ખેડૂતો પાસેથી જમીન ખાલી કરાવવા માટે સતત કંપનીઓ દ્વારા પ્રશાસનને હાથો બનાવી ખોટા કેસો કરી અને હેરાન કરી રહી છે. ત્યારે મેં પણ થોડું જાણ્યું હતું, ભૂતકાળમાં પણ આ બાબતે મને મુખ્યમંત્રી શ્રી પાસે પણ એક બે વખત મારે જવાનું થયું હતું અને માનનીય મુખ્યમંત્રી શ્રીએ રજૂઆત કર્યા પછી થોડી શાંતિ રહી હતી, પણ ફરી વખત કંપનીઓએ આ મુદ્દો શરૂ કર્યો ત્યારે માનનીય જિલ્લા કલેક્ટર શ્રી સાહેબનો સમય લીધો હતો અને વિનંતી કરી હતી કે ખેડૂતોને સાંભળો, અમને સાંભળો એમ નહીં પણ ખેડૂતોને સાંભળો. એ સંદર્ભે આજે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા. માનનીય કલેક્ટરશ્રીએ ખૂબ સારો પ્રતિભાવ આપ્યો છે અને બહુ સ્પષ્ટ રીતે ખેડૂતના આગેવાનોને, ગામના સરપંચશ્રીને એમને કહ્યું છે કે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં, ખેડૂતોની ઉપસ્થિતિમાં અને કંપનીના મુખ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચર્ચા વિચારણા થશે અને ત્યારબાદ જે નિયમ મુજબ થશે એ ચોક્કસ પ્રમાણે થશે. એટલે આશા રાખું છું, અપેક્ષા રાખું છું કે આવતીકાલે ચોક્કસ પ્રમાણે મારા મત વિસ્તારના ખેડૂતોને ન્યાય મળશે એવી અપેક્ષા છે.